મિત્રો, કેમ છો? નવા વિડીયોમાં આપનું સ્વાગત કરું છું. કે કેમ છો મિત્રો, યુટ્યુબ ફેમિલી મજામાં? તો આજે નવા વિડીયોમાં આપનું સ્વાગત કરું છું અને આજે મિત્રો આપણે વાડીએ આવ્યા છે. આપણે કાલના વિડીયોમાં તમે જોયું આવે કે આપણે બળદ પાયા હતા પાણી, એટલે ફરીવાર આજે આવ્યો અને મેં કીધું કે વીડિયો બનાવી લઉં. અને મિત્રો આજે આપણે મોટર ચાલુ કરવાની છે અને હવેડી ભરવાની છે, એટલે હવેડીમાં બિલકુલ પાણી છે નહીં, એટલે મોટર ચાલુ કરી લઉં. અને લાઇટ તો છે, આપણે કાલે હતી નહીં લાઇટ અને આજ આવી છે લાઇટ, એટલે મેં કીધું ચાલુ કરી લઉં મોટર. તો આપણે આ ટાટર છે, આપણે મનાવ્યું છે. હાલો તો હું મોટર ચાલુ કરી લઉં અને હવેડી ભરી લઉં, બળદને પાણી પાડી લઉં, પછી મળશું. વીડિયો જોતા રહેજો, તો ફૂલ મજા આવવાની છે વીડિયો જોવાની. તો પાછો આપણે મોટર ચાલુ કરીને પાછો વીડિયો ઉતારીએ. હાલો આપણે મોટર ચાલુ કરી લઈએ, એટલે લાઇટ વહી જાય. મોટર ચાલુ કરે તો ભડકો થયો આમાં ટાટરમાં. હવે શું જાણે, ચારસો પાવર હતો એટલે ટાટરમાં ભડકો થયો પિયુષમાં. તો હવે આકડી બરી ગઈ કે મોટરમાં વાંધો આવી ગયો, હવે આપણે જોઈ આવીએ. આપણી ટીસી છે એટલે નક્કી ના હોય, આકડીમાં વાંધો હોય. ભડકો થયો ચાલુ કરીને તો એમ ભડકો થયો. હવે હું ખબર, જોઈ લઉં. આકડી તો બરાબર મારેલ છે મિત્રો, આકડી તો બૈરી નથી, તો લાઇટ વળી ગઈ લાગે, મને એવું લાગે. પિયુષ ચડાવ્યા ને એટલે થોડુંક ભડકો થયો, મને કે આકડી. હાલો આપણે જોઈ લઈએ આકડીને ફરી વાર. તો મિત્રો વીડિયો ઉતારવામાં તકલીફ પડશે એટલે આકડી ચડાવી લઉં. પડી ગઈ હતી એટલે આકડી પાછી નીચે પડી હતી. મેં કીધું આ ઓલી આકડી ચડાવેલી હતી ને બળની હતી, મેં ભૂલી ગયો. આ બોર્ડની હતી આકડી, એટલે એ ચડેલ હતી. મને કે આ પાવર તો અહીંયા આવે, પાવર અહીંયા કેમ નથી આવતો? નીચે પડી હતી, ખબર નથી નીચે પડી, ભૂલાઈ ગઈ. આકડી બળી ગઈ એટલે પકડ લેવા આવ્યો. એટલે ને હમી કરી લઉં આકડીને, આકડીયા વારી સરખા પછી ચડાવું આકડી. જો અહીંયા આ હે ને, અહીંયાથી આ બળી ગઈ જો. હવે હમી કરી લઉં પછી ચડાવીને પછી ચાલુ કરી. તો પણ આકડી ચડાવી તો પાવર નથી આવતો અને વરસાદ આવી ગયો એટલે જારી ગયો આકડી ચડાવવામાં, નકર તો આકડી ચડાવી લઉં, પણ વરસાદ આવી ગયો ને એટલે ટૂંકમાં પલળી ગયો. આગળ વરસાદ આવી ગયો, હવે છાંટા ચાલુ જ હતી અહીંયા અને પાવર હજી આવતો નથી. અને આકડી તો આપણે બરાબર મારી પણ પાવર નથી આવતો. અર્ચીન પાવરમાં માર્યો, હવે બે પાવરમાં મારીને જોઉં કે હું કેટલો પાવર આવે. વરસાદ મન થઈ જાય ને તો પછી જાઉં.
બગડાથી બોલે હવે ચાલુ થઈ ગયો. હવે ધીમો ધીમો હવે વહે ફૂલ તો આપણે પૂર આવી જાય ને એવું આવે તો ભારે કામ થાય. અટાણે ચાલુ છે, અટાણે ધીમે ધીમે ચાલુ થયો અને આડર બહુ છે જોરી કહું. અને અમારે આજે આગાહી છે ફૂલ ભારે વરસાદની, કી આવે શું થાય. આજ પહેલી તારીખ ને કાલ બીજી તારીખ, બે દિન આગાહી ફૂલ છે વરસાદની અને આવી જાય આપણે લાગે. હવે આપણે પાણી જો આવી ગયો, લાઈટ આવી ગઈ આગળી અને વરસાદ હજી ચાલુ છે. જો ચાલુ વરસાદ વિડીયો બનાવું છું અને લાઈટ આવી, મેં મિત્રોને બતાવું ચાલુ થઈ ગઈ મોટર. પાણી ના પીધા બળદ, એટલે મેં કીધું જરાક સડા ઉપર ચારી લઉં પછી પાણી પીએ. હી અને મેં કીધું સડા ઉપર પાણી પાઈ લઉં પછી મેં કીધું પછી પાણી પીએ. હો બળદ આપણા બે. અને વરસાદનું આપણો વાતાવરણ એવો થઈ ગયો, ગરમી એવી પડે, તડકો એવો પડે. આડર કેમ છે બાકી? આપણે આવી ગયા છે બગીચામાં ઘૂમરા મારવા, એટલે ફાઇનલી બગીચા આપણે જોઈ શકો છો તમે, સરસ મજાનો એવો થઈ ગયો છે અને એવો સરસ મજાનો નજારો જોઈ લ્યો બગીચો આપણો. અને ચીકુડી આપણી કરી ગઈ છે કમ્પ્લેટ, આંબો કરી ગયો છે, ચીકુમાં ચીકુ આવી ગયા, જોઈ લ્યો આમાં ચીકુ લાગી ગયા, બધામાં આવી ગયા. જો જોઈ લ્યો મિત્રો, આટલી ચીકુડીમાં ચીકુ આવે કોમેન્ટ કરજો યાર. અને આપણે જો આ દાડમ, અને હવે આપણે આંબો, આંબો તો બિલકુલ ફૂલ કોયરો છે, જોઈ લ્યો નવા પાંદડા આવ્યા. આંબો તો સરસ મજાનો છે અને સરસ મજાનો એવો નજારો છે મિત્રો કે વિડીયો ઉતાર્યા જ રાખો, ઉતાર્યા જ રાખો એવો નજારો છે આ, જોઈ લ્યો. અને આંબો કમ્પ્લીટ કરી ગયો. અને બીજો એક નવીન થોડ આવ્યો છે. આ થરનું તમે કોમેન્ટમાં નામ કહેજો, શું છે આ થરનું નામ, તમને નજીકથી બતાવું. જોઈ આ થર, આ કોમેન્ટ કરજો આ થરનું નામ શું છે, તો હું તમને આગલા વિડીયોમાં કહેશું. અને મિત્રો હવે આપણે જો આમાં બે જ રોપડા બાકી છે, બે રોપડા, બે અહીંયા અને બે અહીંયા, એટલે ટોટલ આપણે લેવાના છે ચાર રોપડા. એટલે ચાર રોપડા ટૂંક સમયમાં આપણે આવી જશે અને વિડીયો આગલા વિડીયોમાં તમે જોજો. અહીંયા ચાર રોપડા આપણે વાવી દેવાના છે, એટલે આખા બંધડીમાં આપણે બગીચો થઈ જાય આટલા અહીંયા. અને માંડવી આપણી આવી છે જો, સરસ મજાની લીલી કંજાર જેવી ઊભી છે. અને પવન બહુ છે, જ્યાં પવનનો અવાજ આવતો હોય નોર્મલ, માઇક તો ચડાવેલ છે બાકી, પણ નોર્મલ આવતો હોય અવાજ.
આપણે અહીંયા પૂરો કરી નાખીએ, કારણ કે વિડીયો લાંબો નથી થઈ ગયો. શું કયો મારા યુટ્યુબ ફેમિલી, લાંબો થઈ ગયો છે વિડીયો, એટલે આપણે અહીંયા પૂરો કરી નાખીએ. મળશું કાલના વિડીયોમાં, ત્યાંથી આવજો અને વિડીયોમાં લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો, અને નવા નવા વિડીયો મળતા રહેશે તમને. અને એવી ધમાલ કરવાની છે આપણે, કોમેન્ટ ફટાફટ કોમેન્ટ કરજો, એટલે કેવાના વિડીયો તમને જોઈ છે એ ફટાફટ આપણે બનાવશું. હવે હવે નેજુલીનો વિડીયો આપશે સાત વાગે આપણે અપલોડ કરશું, એટલે સાત વાગ્યામાં સાત વાગ્યામાં દસ વાગ્યા લગન યુ હારામાં હારા આવવા જોઈએ. લાઈક સબસ્ક્રાઈબ કોમેન્ટ કરતા ના ભૂલતા. તો આવજો કાલના વિડીયોમાં, તો આવજો, bye bye.
Please like and subscribe.